નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં આજે રોહિણી નક્ષત્રમાં અખાત્રીજનો અનોખો સંગમ. મોડાસાના ઇસરોલ સહિત જિલ્લાના ખેડૂતો દ્વારા અખાત્રીજ પર્વની ઉજવણી કરાઈ. ખેડૂતોએ બળદ, હળ અને આધુનિક ખેત સાધનોની પૂજા અર્ચના કરીને ખેડૂતો ખેતરોમાં હળોતરા કરી અખાત્રીજ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
આજે અક્ષય તૃતીયાના દિવસે વણજોઈતું મુહૂર્ત હોય, સ્વાધ્યાય પરિવારના ભાઈઓ યોગેશ્વર કૃષિની અંદર બધા સમૂહમાં મળી ભગવાનને પ્રાર્થના કરી ધરતી માતાનું પૂજન કરે છે. ખેડૂતો પોતાના બળદ, હળ, લાકડો લઈ અને ધરતી માતાનું પૂજન કરી અને ધરતી માતાનું પૂજન કરીને બીજ વાવવાના શ્રી ગણેશ વાવે છે. આજે અક્ષય તૃતીયાના દિવસે ધરતી માતા આપણને પૂજન કરવાથી ધરતી માતા આપણને કણમાંથી મણ આપે છે. આપણે ખેતરની અંદર એક દાણો વાવ્યો હોય તો 1000 ગણા દાણા ધરતી માતા આપણને પેદા કરીને આપે છે. આપણે એ 20 કિલો ઘઉં વાવ્યા હોય તો 20 કિલોમાંથી આપણને 25થી 50 મણ ઘઉં ધરતી માતા પેદા કરીને આપે છે. છતાં પણ ધરતી માતાની અંદર એવો ખાડો પડતો નથી. એવું આ ધરતી માતા ઉપર આપણું ઋણ છે. તો આજના દિવસે વર્ષોની પરંપરા મુજબ ધરતી માતાનું આપણે પૂજન કરીએ, ધરતી માતાને નમસ્કાર કરીએ. સવારે જ્યારે વહેલા ઉઠીએ ત્યારે ઉઠતાની સાથે આપણે ધરતી માતા ઉપર પગ મૂકીએ ત્યારે ધરતી માતાને નમસ્કાર કરીને ધરતી માતાને આપણે પૂજન કરીને આપણે પહેલો પગ મૂકવો જોઈએ.